Dhari વિધાનસભામાં આચાર્ય દ્વારા મતદાન વિશેષ રિવિઝન અભિયાન સુંદર કામગીરી. જ્યાં પણ પ્રસ્થાપિત કરવામાં આવે ત્યાં ઉગી નીકળે છે શિક્ષક. આ પંક્તિને સાર્થક કરતા ચોરાણું dhari વિધાનસભા મતદાર વિભાગના ભાગ નંબર અઠ્ઠાણું કોઠા પીપરિયા એકના બીએલઓ અને કોઠા પીપરિયા પ્રાથમિક શાળાના આચાર્ય વિજયભાઈ કોરાટ કે જેઓએ મતદાર વિશેષ રિવિઝન અભિયાન બે હજાર પચીસમાં તેમના કુલ મતદારો આઠસો ત્રેવીસને ગણતરી ફોર્મનું વિતરણ કરેલ છે અને તે પૈકી સાતસો નવ મતદારો પાસેથી ગણતરી ફોર્મ પરત મેળવીને ડિજિટાઇઝેશન વેરીફાઈ કરી લીધેલ છે, એટલે કે એસઆઈઆરનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા કામ પૂર્ણ કરેલ છે. તેઓની આ રાષ્ટ્રીય કામગીરી બદલ આજરોજ પ્રાંત અધિકારી dhari એચડી જાડેજા સાહેબ દ્વારા સન્માન કરેલ છે. આ સન્માન કાર્યક્રમમાં dhari તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ પ્રતાપભાઈ બસિયા તથા amreli જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી પ્રવીણભાઈ કસવાળા પણ જોડાયા હતા.
મારું નામ વિજયકુમાર વલ્લભભાઈ કોરાટ. એસઆઈઆર અંતર્ગત જે ચૂંટણી પંચની કામગીરી આવેલી છે તેમાં મતદારોનું મેપિંગ કરવાનું જે કાર્યવાહી છે એની અંદર મેં છ્યાસી ટકા જેવું કામ કરેલું છે, જેને લીધે પ્રાંત સાહેબ dhari દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું.